A K ninety six Gujarati news channel, reporter Salim Rafai, Jamnagar, તેર સપ્ટેમ્બર. કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. આ અવસર પર મંત્રીશ્રીએ ખેડૂતોને સંબોધતા જણાવ્યું કે જમીન, સ્વાસ્થ્ય અને પર્યાવરણના સંરક્ષણ માટે પ્રાકૃતિક ખેતી એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. વધુ પડતા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે અને સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનને ફરી જીવંત કરી શકાય છે, ઉત્પાદન ખર્ચ ઘટે છે અને વધુ ગુણવત્તાવાળા પાકનું ઉત્પાદન થઈ શકે છે. મંત્રીશ્રીએ પ્રાકૃતિક ખેતી અપનાવનાર જામનગર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કર્યા. તેમણે ઉમેર્યું કે આવી ખેતીથી ઉત્પન્ન થતા ઉત્પાદનોની બજારમાં માંગ વધારે છે, જે ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવે છે. રાજ્ય સરકાર ખેડૂતોની આવક બમણી થાય તે માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી રહી છે.
આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જામનગરના બાદરાજ સંશોધન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક કૃષિનો પરિસંવાદ અને ટેકનોલોજી વીક, આ બંને કાર્યક્રમોનું અહીં આયોજન થયું હતું.
ટેકાના ભાવે ખરીદી, બાગાયત ખેતી, સિંચાઈ, વીજળી, ખાતર અને કૃષિ સાધનોમાં સબસિડી દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી વીપી ચોવટિયા, ડોક્ટર થોભણભાઈ ઢોલરિયા, ડોક્ટર એમડી ખાનપરા, ડોક્ટર એજી પાનસુરિયા, ડોક્ટર એનબી જાદવ, ડોક્ટર બારૈયા, ડોક્ટર કેડી મુંગરા, ડોક્ટર આર એસ ગોહિલ, ડોક્ટર કે એસ ઠક્કર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં વરિષ્ઠ ખેતીવાડી અધિકારીઓ, કૃષિ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો પણ હાજર રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ હાજર રહ્યા. અહીં ખેડૂતોને સન્માનવામાં આવ્યા હતા, પ્રગતિશીલ ખેડૂતોને, અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોએ પોતાની કૃષિની જણસીઓને અહીં સ્ટોલ રાખેલ, જેનો પણ ખેડૂત.
પ્રાકૃતિક ખેતી અપનાવનાર ખેડૂતોના અનુભવો પણ શેર કરવામાં આવ્યા, જે અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા. અંતમાં મંત્રીશ્રીએ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવા માટે આહવાન કર્યું.